કરમસદ આણંદ મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એસ્ટેટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા તહેવારોને ધ્યાને લઈને રસ્તાઓ ઉપર ટ્રાફિક ના સર્જાય તથા લોકોને કોઈ પણ પ્રકારની લારીઓ જે જાહેર રસ્તાઓ ઉપર અડચણરૂપ થાય તે રીતે મૂકવામાં આવતી હોય છે, જે માટે ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. મનપાની ટીમ દ્વારા હાથ ધરાયેલ ચેકિંગ દરમિયાન વિદ્યાનગરના મોટા બજાર તથા પ્રગતિ મંડળ વિસ્તારમાંથી લોકોને અડચણરૂપ થતી પાંચ જેટલી લારી જપ્ત કરવામાં આવી છે અને આ લારીવાળાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કામગીરી તહેવારોને ધ્યાનમાં રાખીને ટ્રાફિકની સમસ્યા ના સર્જાય તે માટે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ, એસ્ટેટ વિભાગ અને હેલ્થ વિભાગ દ્વારા જાહેર રસ્તાઓ ઉપર લોકોને અડચણરૂપ થાય, સમસ્યાઓ ઊભી થાય તે રીતે લારીઓ ના મૂકવા તાકીદ કરવામાં આવે છે. અન્યથા જાહેર રસ્તા ઉપર મૂકવામાં આવતી લારીઓ મનપાની ટીમ દ્વારા જપ્ત કરી કાયદાની જોગવાઈને આધીન કાર્યવાહી કરવામાં આવશે તેમ વધુમાં જણાવાયું છે.